નવસારીના પાર્શ્વ ભક્તિ મંડળ દ્વારા છરી પાલિત પદયાત્રા સંઘ કેશોદથી ગિરનાર સુધીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત નવસારીના જૈન પરિવારને ત્યાં કામ કરતા 1200 પરિવારોને જરૂરી વસ્તુઓનું કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. નવસારીના પાર્શ્વ ભક્તિ મંડળ દ્વારા કેશોદથી ગિરનાર સુધીની પદયાત્રાનું કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને છરી પાલિત પદયાત્રા સંઘ તરીકે ઓળખવામાં આવે છે. જે અંતર્ગત ગુરુની પ્રેરણાથી તમામ પદયાત્રીઓ દ્વારા નવસારીમાં રહેતા જૈન પરિવારો ત્યાં કામ કરનારા ગરીબ પરિવારોને અનાજની kit આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે અંતર્ગત તારીખ 12/1/2020ના રોજ ચિંતામણી જૈન દેરાસર મધુમતી ખાતે રવિવારે 1200 ગરીબ પરિવારોને 2 મહિના ચાલે તેટલું અનાજ અને જરૂરી વસ્તુઓની kit દાન પેટે આપવામાં આવી હતી.
શ્રી ચિંતામણી પાર્શ્વનાથાય નમઃ. અમારા જૈનોનો છરીપાલિત સંઘ કેશોદથી ગિરનાર જે 18 જાન્યુઆરીના રોજ અહીંયાથી પ્રયાણ થવાનો છે, તો તે નિમિત્તે અમારા સંઘવી પરિવારોના મનની અંદર એક સુંદર મજાનો વિચાર આવ્યો કે આપણા જૈન પરિવારોની અંદર કામ કરતા ભાઈઓ બહેનો કે જે જૈનોને ધર્મની અંદર, વેપારની અંદર કે વ્યવહારની અંદર સહાયભૂત થઈ રહ્યા છે, તે તમામ કામ કરતા ભાઈઓ બહેનોને કીટનું વિતરણ કરીએ. આ કીટની અંદર લગભગ 2 મહિના સુધી ચાલે તેટલી ઘર વખરી તેઓને અર્પણ કરવામાં આવી રહી છે. આ લગભગ 1200 જેટલા પરિવારને આ અર્પણ કરવામાં આવી રહ્યું છે. આની અંદર પર્યાવરણને અનુરૂપ કોઈપણ જગ્યાએ કોઈપણ કીટની અંદર પ્લાસ્ટિક યુઝ કરવામાં આવ્યું નથી. તમામ ચીજ કાપડની થેલીની અંદર ભરીને અર્પણ કરવામાં આવી રહી છે. પાર્શ્વ ભક્તિ મંડળ આયોજિત છરીપાલિત સંઘ, જૈનિશ શાહ, નવસારી.
નવસારીમાં પાર્શ્વ ભક્તિ મંડળ દ્વારા આયોજિત છરી પાલિત પદયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાવા પામ્યા છે. Deepak Vasava, G 24 News, Navsari.